આજે આપણે એક એવા મહાદેવના મંદિરે જવાના છીએ જે ગાઢ જંગલ એટલે કે ગીરના જંગલની અંદર, અને એમાં પણ એક બે શિવલિંગ નહીં પણ સાત સાત શિવલિંગ, અને એ સાતે સાત શિવલિંગ જમીનમાંથી નીકળેલી. અને કહેવાય છે કે જ્યાં સપ્ત ઋષિઓએ ભજન કર્યું, તપસ્યા કરી હતી, એ પાવન ધરતીમાં આપણે જવાના છીએ. gir jungle જામવાળાથી માત્ર ને માત્ર 5 કિલોમીટરના અંદર, અને એ પણ જંગલમાં જ્યાં આવેલું છે sat mahadev મંદિર, જેના દર્શન કરવા આપણે જઈ રહ્યા છીએ. પ્રકૃતિના ખોળામાં નાના મોટા ઝરણાઓ વટાવીને આપણે એ જંગલની અંદર, કહેવાય કે ગાઢ ગીરના જંગલની અંદર એ આખા દર્શન કરવાના છીએ, આખી જગ્યા જવાના છીએ. અને ઘણી બધી એવી મૂર્તિઓ છે જે જમીનમાંથી કહેવાય કે પ્રગટ થઈ છે, એ બધી મૂર્તિઓના દર્શન કરવાના છીએ. છેલ્લે આપણે એના મહાત્મા સાથે આપણે ઘણો બધો સત્સંગ કરવાના છીએ. એટલે વિડીયો છેક સુધી જોજો, ખૂબ મજા આવશે અને ખૂબ તમને ધાર્મિકતા જે કહેવાય કે એક એવી અલગ જગ્યા, અલૌકિક જગ્યા, તેના દર્શન કરાવવાનો છું. તો ચાલો જઈએ અને દર્શન કરીએ આપણે એ જગ્યાના જ્યાં સાત સાત મહાદેવ છે. અમે અત્યારે હાલ sat mahadev, જ્યાં સપ્તઋષિએ તપસ્યા કરીને સાત મહાદેવની સ્થાપના કરી હતી, એવા ગીરની અંદર અમે પહોંચી ગયા છીએ. લોકેશન, રસ્તો તમને આગળ કીધો એ પ્રમાણે, અને સીધો શરૂઆત કરતા જ આવો નદીએ અમારું સ્વાગત કર્યું છે. જઈએ નદીની અંદર અને
શુદ્ધ પાણી, કુદરતી
ગીરની નદીઓમાંથી આવતું એકદમ પ્યોર પાણીની વચ્ચેથી આવી રીતે ચાલીને જવાનું છે.
મીઠું પાણી.
વાહ ભાઈ વાહ, ગીરની શાંતિ, ગીરની મોજું, ગીરની ગરિમા. ખમા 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 ગીર અને ખમા. અહીંયા હજી એક બીજું મહાદેવનું મંદિર છે, એ પણ બતાવશું. પણ એની પહેલાં અત્યારે આપણે જઈએ sat mahadev મંદિરે, ત્યારબાદ આગળ બીજા પણ તમને દર્શન કરાવશું થશે તો. આ વિડીયોમાં આપણે સાત મહાદેવના દર્શન કરવાના છીએ. નદી ક્રોસ કરીને અમે હવે થોડુંક ચાલવાનો રસ્તો છે. જોકે પાર્કિંગ તો જોકે આ છે, એ લખેલું છે ટ્રક, ટ્રેક્ટર વગેરે વાહન પાર્કિંગ, પણ અત્યારે વાતાવરણ ખરાબ હોવાને કારણે હવે પાછું પાણીનું ફોર્સને કારણે ગાડી અમારી અહીંયા સુધી જ ગઈ હતી. હવે અમે જંગલની અંદર પહોંચી ગયા છીએ. વાહ ભાઈ વાહ, થોડીક નજીકમાં જ હવે sat મહાદેવના દર્શન કરાવશું તમને. 2 દિવસથી ગીર સોમનાથ જિલ્લામાં ભ્રમણ કરીએ છીએ. ઘણા બધા મંદિરોના બ્લોગ તમે જોયા હશે અને ઘણી બધી જગ્યાએ અમે ગયા હતા પણ અને એક બે જગ્યાએ વીડિયો પણ શૂટ નથી કર્યા. રીલ બનાવી છે, રીલ મૂકી દઈશ તમને. બાકી આ લોંગ વીડિયો તો ઘણી બધી જગ્યાના બને એમ હતા. અને સાત મહાદેવ જે છે એ એકદમ નજીક જ છે, પણ હવે ગાડી આપણી શું કહેવાય ચાલે એમ નહોતી, એટલે પછી હવે હાલીને ટ્રેક ચાલુ કર્યો છે. આખા રસ્તામાં મેં તમને વીડિયો બતાવ્યો કઈ રીતે રસ્તામાંથી અમે આવ્યા, નાના મોટા ઝરણાઓ ઠેકીને. અત્યારે આવી રીતે જંગલમાં આમ આંબાવાડી, મોરલાનો કંકાસ, કંકાસ તો કલરવ કહેવાય, મોરલાના કલરવની વચ્ચેથી ચાલીને એ સાત મહાદેવના દર્શન કરવા જઈ રહ્યા છીએ. ફાઇનલી આપણે એ સાત મહાદેવ મંદિરે પહોંચી ગયા છીએ. મંદિરની બહાર અત્યારે છીએ અને હવે આગળ ટૂંકમાં સાત મહાદેવ શિવલિંગ છે સામેની સાઈડ. એની પહેલાં અહીંયા એક માતાજીનું સ્થાનક લાગે છે અને સામે છે સાત મહાદેવ સપ્ત ઋષિ દ્વારા સ્થાપિત આશ્રમનું નામ એ સપ્ત ઋષિ આશ્રમ તરીકે છે. ભૈરવ દાદા બિરાજમાન છે, સામે બાપુ પણ બિરાજમાન છે, એમની સાથે પણ જાશું. અને માણસો પિકનિક કરવા, આનંદ કરવા અહીંયા ઘણા બધા લોકો આવે છે. અહીંયા ગણપતિજીની પણ ખૂબ જ સુંદર મૂર્તિરૂપી દર્શન રાખેલા છે. હા, શ્રી ગણેશાય નમઃ. આખો જંગલની વચ્ચે અહીંયા પણ બે મંદિર છે, એની પહેલાં આપણે જઈએ. અહીંયા એક વિશાળ એવો હવનકુંડ પણ છે. વાહ ભાઈ વાહ. અને આ છે ઉદાસીન આશ્રમ. જય સપ્તઋષિ sapteswar mahadev. નંદીજી, કાચબાજી અને ગણપતિજી, હનુમાનજી અને આ છે સપ્તઋષિ મહાદેવ. ત્યાં તમે દર્શન કરી રહ્યા છો સાત શિવલિંગ, સાત ઋષિઓની શિવલિંગના દર્શન. એટલે જંગલમાં, ગાઢ જંગલની વચ્ચે પાછળ તમે જુઓ તો સીધું જંગલ જ દેખાય છે, બધી જગ્યાએ જંગલ, એની વચ્ચે આવેલું છે આ sapteswar mahadev. વાહ ભાઈ વાહ. હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ ત્રંબકમ જામહે સુગંધમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષીમામૃતા જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ કર્મ બંધને મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ. હર હર મહાદેવ. સામે ઓટલા ઉપર પણ એક માતાજીનું સ્થાન છે, જે કે નાના મોટા ઘણા બધા દેવસ્થાનો છે અને ઉદાસીન આશ્રમની આ જગ્યા છે. સપ્તઋષિ આશ્રમ તરીકે ઓળખાય છે. અહીંયા પેલાના મહંતની સમાધિ છે. મહંત છે સંત શ્રી 1008 સરસ્વતી દાસ ઉદાસીન બાપુની અહીંયા સમાધિ છે. અને અહીંયા પણ બીજા નાના મોટા એક સમાધિ છે અને અહીંયા પણ એક સમાધિ છે. વાહ ભાઈ વાહ. અહીંયા પણ એક મહાત્માની સમાધિ છે, જેના પણ તમે દર્શન કરી રહ્યા છો. હરિઓમ મથા ટેક. અહીંયા વિશાળ એવો ઘંટ પણ છે અને વિશાળ એવા ઝાડવાઓની વચ્ચે, પ્રકૃતિના સૌંદર્યની વચ્ચે આ મહાદેવ સંત સાત મહેશ્વર એવા સપ્તઋષિ સ્થાપિત અથવા એમને નિર્દેશીને બનાવેલ મહાદેવનું મંદિર છે. અત્યારે હાલ આપણે જે બાપુનો કક્ષ છે, કુટીર છે, ત્યાં છીએ અને અંદર ઘણા બધા એક ધૂણો છે, એક પ્રાચીન વૃક્ષ છે અને ઘણું બધું છે. અને બાપુ સાથે પણ ખૂબ સત્સંગ કરવાના છીએ આપણે. હાલના મહંત શ્રી હનુમાનદાસ બાપુ ઉદાસીન અહીંયા બિરાજમાન છે. સાથે અહીંયા અખંડ ધૂણો છે અને સાથે સાથે વિશાળ એવું એક પીપળાનું વૃક્ષ પણ છે અને ઘણા બધા ફોટો પણ અહીં રાખેલા છે. અત્યારે હાલ આપણે આ જગ્યાના મહંત શ્રી હરિદાસ બાપુના શિષ્ય એટલે કે હનુમાનદાસજી હરિદાસજી ઉદાસીન બાપુ પાસે છીએ અને એમની પાસેથી આપણે આ જગ્યાનો અને આ જગ્યામાં જે 7 શિવલિંગો છે એનો વિશે અને આ જગ્યામાં કયા કયા મહાત્માઓ થઈ ગયા એમના વિશે થોડુંક જાણીએ. બાપુ
હરિઓમ, જય ગુરુદેવ.
હરિઓમ.
હા,
બાપુ, આ કેટલા વર્ષો જૂની જગ્યા છે?
જૂની જગ્યા તો 6000 વર્ષ પહેલાની છે. સપ્તઋષિ આશ્રમ કહેવાય. સપ્તઋષિ થઈ ગયા ને એમાં જમદગ્ન મુનિ ઋષિ થઈ ગયા, એણે તપ કરેલું આયા. અને અમારું જાંબાળા જમદગ્ન મુનિ આશ્રમ છે ને, ત્યાં મેન જગ્યા છે એની. અને એણે બહુ તપ કરેલું. એ જ જગ્યા ઉપર સાત મહાદેવની સ્થાપના કરેલી છે. મારા ગુરુજી હરિદાસ દાસ બાપુ છે, હરિદાસજી બાપુ મારા ગુરુજી છે. ગુરુજી બાણેજ બાણગંગા તીર્થધામ ત્યાંય તે છે, અહીંયાય છે, ને જમદગ્ન ઋષિ મુનિ આશ્રમ ત્યાંય તે છે. કારણ કે ને હું એનો શિષ્ય છું. હનુમાનદાસ હરિદાસજી ઉદાસી, અમારી ઉદાસી અખાડાની જગ્યા છે. જમનાદાસ બાપુ મારા દાદા ગુરુજી, તેણે અહીંયા તપ ઘણું કર્યું હતું. બ્રહ્મલીન હમણાં થઈ ગયા અને 1.25 વર્ષ જ થયું છે. તો ગુરુજીએ કીધું કે બેટા હવે તું સંભાળા જગ્યાએ, કે મેં ભાણે જાઉં અહીંયા જમદગ્નિ આશ્રમ રહું, સબ તો સંભાળના હોગા. કે મેં કીધું, નહીં ગુરુજી, આપકી જૈસી આજ્ઞા. અને હું અહીંયા છું. અને અહીંયા 6000થી પણ વધારે વર્ષ, હું 6000 કહું છું, પણ 6000 વર્ષ પહેલાંની પણ આ જગ્યા છે. કેટલાય સાધુઓએ તે તપ કરેલું છે અહીંયા. અને દાદા ગુરુજી છે જમનાદાસજી બાપુ, એણે તો બસ એ અહીંયા ને અહીંયા તે વર્ષોથી અહીંયા ને અહીંયા હતા. અમારે આ ઉદાસી અખાડાની જગ્યા છે, એટલે અહીંયા જે થાય એ સેવા ભક્તિ કરીએ છીએ અને ગુરુજીની આજ્ઞાનું પાલન કરું છું.
વાહ વાહ.
બાપુ, આ જે શિવલિંગ જે છે એનો શું ઇતિહાસ છે? સાત જે શિવલિંગ નીકળી છે એનો ટૂંકમાં
એ સ્વયંભૂત છે, જમીનમાંથી જ નીકળેલી છે.
અહીંયાથી જ જમીનમાંથી?
સાથે સાથ હા, અહીંયાથી જ સ્વયંભૂ છે.
હા,
પછી ગણપતિ દાદા છે એ સ્વયંભૂ છે, એ તે જમીનમાંથી જ ને.
શું વાત છે, વાહ ભાઈ વાહ. આ જે વિશાળ કઈ મૂર્તિ જે બહાર છે એ જમીનમાંથી નીકળેલી છે.
હા, કાળ ભૈરવ દાદા ને એ બધા છે એ જ વર્ષોથી છે.
વાહ. એ આખો એ પથ્થર જ એ રીતનો ટૂંકમાં કાળ ભૈરવ દાદાનો નીકળ્યો હતો કે જ્યાં ટૂંકમાં ઓલો નકશીકામ વાળો જે બાર પથ્થર છે એ ભૈરવ દાદાનો એ રીતે જ નીકળેલો છે.
ત્યાં ભૂતરા દાદા છે. હા, એ ગુરુજી અને દાદાજી ગુરુ ને એ બધા કહેતા કે આ સ્વયંભૂ તે છે. હું તો ને દાદા ગુરુજી જમનાદાસજી બાપુ એ તે કહેતા બધાને કે આ સ્વયંભૂ નીકળેલા છે, હું તો ખાલી અહીંયા બેઠાડવા વાળોને એક મોહરું એમ કે મારા હાથે હશે કે એમ કે એટલે મેં બેઠાડ્યા છે, બાકી આ બધું સ્વયંભૂ તે છે.
વાહ ભાઈ વાહ. ટૂંકમાં બધી જગ્યા. અને આ ધૂણો બાપુ કેટલા વર્ષો જૂનો હશે?
હા, ધૂણોય બહુ જૂનો છે. પછી ગુરુજીએ પાછા ચેતન કર્યો
ચેતન કરેલો છે. વાહ,
અને એ જગ્યા જે sat mahadev છે ને એ જગ્યા ઉપર સપ્ત ઋષિએ તપ કરેલું છે, તપસ્યા કરેલી છે.
તપસ્યા કરેલી છે અને એ જ જગ્યા ઉપર શિવલિંગ સ્થાપના થઈ છે.
હા, ત્યાં તે શિવની સ્થાપના કરેલી છે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
બીજી નાની નાની શિવલિંગની ઘણી નીકળેલી છે, પણ હનુમાનજી મહારાજની છે ને, આપણે ગુરુજીની એની સમાધિ છે, દાદા ગુરુજી સરસ્વતીદાસજી બાપુ, એની સમાધિની પડખે તે નાની નાની લિંગ છે, એ તે સ્વયંભૂ નીકળેલી છે.
હા, હમ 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 શું વાત, વાહ ભાઈ વાહ.
હા, અહીંયા અંદર આવો એટલે ભૂતડા દાદા છે, કાળ ભૈરવ દાદા, ગણપતિ દાદા છે, પછી મહાદેવ છે, sat mahadev.
હા હા હા. હમ
પછી અમારા ઉદાસી ના મનસા દેવીજી માં છે, એ અમારા કુળદેવી છે. અમારા ઉદાસી અખાડાના મનસા દેવી છે, એ કુળદેવી માં છે.
મનસા દેવી.
પછી ઓલી પર મહાકાળી માં છે.
વાહ. એ બધા બાપુ સ્વયંભૂ નીકળેલા છે કે?
એના એટલા એ બધા મહાકાળી માની તો પછી દાદા ગુરુજીએ સ્થાપિત કરેલા છે, ભૂતરા દાદાને એને સ્થાપિત કરેલા છે.
ઓકે, હા, ઓકે. હમ
એટલે પછી જ્યાં એ આમ ધારો કે ગમે ભાસ થતો હોય, અમુક સમયે દર્શન પણ દે.
હા. હમ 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 હમ
એટલે ભૂતળા દાદા છે. ભૂતળા દાદા તે ઘણી ફેરી રાત્રે અમુક સમયે નીકળે, એકદમ સફેદ કપડાં પહેરી અને બીવરાવે જરી કઈ નહીં,
હમ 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 એ જગ્યાની રક્ષા કરવા માટે હોય.
રક્ષા જ કરે.
એને ભૈરવ દાદાનું બેનું કામ એ જ હોય.
એટલે હા હા, ભૈરવ દાદા તે તમે અત્યારે ગમે પણ ન ધાર્યું હોય ને એ કામ ધારીને જાઓ, એ થઈ જાય.
શું વાત છે,
ગણપતિ દાદા તે હાજરા હાજર છે.
વાહ
અને sat mahadev ગમે ત્યાં તમે એ ન ધાર્યું હોય ને એ કામ ધારીને જાઓ અને પાછા તમે આવશો કે અમારું કામ થઈ ગયું.
વાહ, શું વાત છે, એવો હાજર હાજર છે બધા.
હા, હાજરા હાજર છે.
વાહ ભાઈ વાહ. બાપુ ખૂબ ખૂબ આભાર તમારો કિંમતી સમય આપવા માટે અને ઇન્ફોર્મેશન દેવા માટે. હરિઓમ.
હરિઓમ.
બાપુ સાથે ખૂબ જ સુંદર સત્સંગ કર્યો, આખો આશ્રમના દર્શન કર્યા. ઘણી બધી સમાધિ એવી હતી જ્યારે આપણને ઇતિહાસ નહોતો ખબર, પણ જ્યારે બાપુ સાથે વાત કરતા આપણે ઘણી બધી સમાધિ વિશે, જગ્યા વિશે, મહાદેવની શિવલિંગનો શું ઇતિહાસ છે એ બધો બાપુ સાથે વાત કરતા આપણને ખબર પડી. બીજું આ સપ્તેશ્વર મહાદેવની પાસે આવેલું છે શ્રી મનસા દેવી માતાજીનું મંદિર, જે કહેવાય છે કે ઉદાસીન અખાડાના માતાજી તરીકે આ મનસા દેવી પૂજાય છે. અહીંયા માતાજીનું સ્થાન છે, ગણપતિજી, હનુમાનજી બિરાજમાન છે અને આ છે મનસા દેવી માતાજી, જે સપ્તઋષિ મહાદેવની બાજુમાં જ બિરાજમાન છે. આખી તપોભૂમિ છે સપ્તઋષિની. કહેવાય છે કે શિવપુરાણમાં પણ આ જગ્યાનો ઉલ્લેખ છે. અહીંયા બાજુમાં જ સિંગોડા નદી વહે છે, જ્યાં આપણે કાલ ટૂંકમાં નદીના કિનારે અને gir જંગલમાં આપણે ઘણી બધી જગ્યા ફેર્યા અને આખી જગ્યાનો ઉલ્લેખ સપ્તઋષિ જે જગ્યામાં તપસ્યા કરતા, જે જગ્યામાં સાધના કરતા, એ જગ્યાના આપણે દર્શન કરી રહ્યા છીએ. વાહ ભાઈ વાહ. અને પાછળ જ સિંગોડા નદી છે, પણ અત્યારે શું છે, ગ્રીનરી થઈ ગઈ છે અને નદી ચાલુ છે, થોડોક થોડોક અવાજ આવે છે, એના કારણે નદી તો નથી દેખાતી. વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને આવી રીતે બન્યા રહેજો ગિરનારી ભૂમિઓ યુટ્યુબ ચેનલમાં. નવી નવી જગ્યા, નવી નવી માહિતી લાવતો રહીશ. હું છું નીરવ હિંગુ, ગિરનારી ભૂમિઓ. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય sapteswar mahadev. મથા ટેક, હર ભોલે, હરિઓમ, આદેશ આદેશ, અલખ નિરંજન, નમો નારાયણ, જય ગિરનારી.